મુંબઈની ભીડભરી લાઈફમાં રિયા એક ઇન્ટીરિયર ડિઝાઇનર હતી રોજનો દોડધામ ભરો દિવસ કામનો ભાર અને જીવનમાં કોઈ ખાસ લાગણીનો અભાવ બધું તટસ્થ લાગતું એક દિવસ તેને એક જૂના બંગલાના ઇન્ટીરિયર માટે કામ મળ્યું બંગલો ભણેલા અને શાંત સ્વભાવના વ્યક્તિ અનીશનો હતો પ્રથમ મુલાકાતમાં તો વાત સામાન્ય રહી પણ દિવસે દિવસે તેઓ વચ્ચે મિત્રતા વધતી ગઈ અનિશના સરળ સ્વભાવ અને રિયાની ખુશમિજાજી વચ્ચે એક અનોખી સમજૂતી જન્મી રિયા જે હંમેશા પ્રેમથી દૂર ભાગતી હતી આજે પોતે પ્રેમના વલણમાં રહી હતી એક સાંજને સૂર્યાસ્તમાં બંગલાની છત પર અનીશે રિયાને કહ્યું જીવનમાંગ બધું સાજું છે પણ તું ના હોય તો ખાલી ખાલી લાગે છે રિયાની આંખો માંગ નીર આવ્યો એ દિવસ પછી પ્રેમને પાંખો મળ્યા અને બંનેના દિલોએ એક નવો સફર શરૂ કર્યો વિશ્વાસ લાગણી અને સાતની સફર રિયા અને અનીશ વચ્ચેનો સંબંધ હવે મજબૂત બનતો ગયો બંને રોજ મળતા કામની વચ્ચે પણ જ્યારે નજર મળતી ત્યારે એક શાંતિભર્યો મોમેન્ટ સર્જાતો અનીશનું પ્રેમ શાંત અને ઊંડું હતું જ્યારે રિયાનું પ્રેમ થોડું શંકાભર્યું પણ ઈમાનદાર હતું એક દિવસ અનિશે રિયાને પોતાના પિતાનું યાદગાર પત્ર આપ્યું જેમાં લખેલું હતું પ્રેમ એ સમજાવવાનો વિષય નથી અનુભવવાનો અનુભવ છે જો કોઈની હાજરીમાંગ તું તને ભૂલી જાય તો એ પ્રેમ છે એરિયાએ પત્ર વાંચ્યું અને આંખ મોયસ થઈ ગઈ એ જ રાતે અનિશને ફોન કરીને રિયાએ કહ્યું કે હું ભયભીત હતી કારણ કે મેં ભૂતકાળમાંગ પ્રેમમાંગ પીડા અનુભવી છે પણ તું મને ફરીથી વિશ્વાસ શીખવાડ્યો છે હું તને પ્રેમ કરું છું મનીષ બે વર્ષ પછી રિયા અને અનીષના લગ્ન હવે અનેક યાદગીરીઓથી ભરેલા હતા તેઓ પોતાનો નાનો કેફે શરૂ કર્યો હતો પાંખો જેમ લોકોએ માત્ર કાફી નહીં પણ પ્રેમ પણ અનુભવ્યો એ જગ્યા પ્રેમિકાઓ માટે પ્રેરણા બની પ્રિયા અને અનીશ માટે એ કેફે કોઈ વ્યવસાય નહીં પરંતુ પ્રેમનો તહેવાર હતો રોજ ઉજવાતો પાંખો કેફે હવે શહેરમાં એક ઓળખ બની ગયો હતો રોજ નવી કપલ્સ ત્યાં મળતા પોતાનો પ્રેમ વ્યક્ત કરતા પણ એક દિવસ અનિશના ભવિષ્યમાં એક વળાંક આવ્યો લંડનની એક મોટી ઇન્ટિરિયર ફર્મથી તેને ઓફર મળી એ ઓફર તેને ઘણું બધું આપી શકે નામ નાણાં અને આંતરરાષ્ટ્રીય ઓળખ રિયા ખુશ પણ હતી અને ગભરાયેલી પણ અનિશએ પૂછ્યું રિયા તું કહેશે તો જ જજૈશ નહીં તો બધું છોડીને તારો સાથે લઉં રિયા ચૂપ રહી ગઈ એ રાતે તેને આખી રાત વિચાર્યું ડોટ ડોટ શું સાચો પ્રેમ પાંજરામાં રાખવો કે પાંખો આપવી સવારના પવનમાં તેને અનિશને નોટ આપી તને ઉડતો જોઈને મને મારી પાંખોની કિંમત સમજાય છે જા ઓડીશ કારણ કે તારો ઊંચે ઉડવો એ મારું સપનું છે એ અનિશ લંડન ગયો વર્ષો વીતી ગયા પ્રિયા પાંખો ચલાવતી રહી હવે એ જગ્યાએ પ્રેમીઓ સિવાય પણ ખાલી દિલવાળો કોઈ આવે તો પણ પ્રેમના અર્થને સમજતું થતું ચાર વર્ષ પછી એક દિવસ પાંખો ની બાજુમાંગ એક મ્યુઝિક ઇવેન્ટ હતી રિયાને કોઈએ પાછળથી અવાજ આપ્યો એ તારી નજરો આજે પણ મને ઘર જેવું લાગે છે અનીશ હતો પાછો ફર્યો હતો હંમેશ માટે રિયાની આંખો ભીની થઈ ગઈ શબ્દો નહીં પણ નજરો બધું કહી ગઈ અનીશના પાછા ફર્યા પછી રિયા માટે એ દિવસે એક નવો જન્મ જેમ લાગ્યો બધું જાણે ફરીથી જીવતું થતું બંનેએ મિલીને ફરીથી પાંખો કેફેનું નવસર્જન કર્યું હવે ત્યાં લાઈવ મ્યુઝિક બુક ક્લબ અને એક પ્રેમવાલી દીવાલ હતી જ્યાં લોકો પોતાના પ્રેમના સંદેશા લખી શકતા કહેવા જેવા પળોમાંથી એક હતી જ્યારે અનીશે ફરીથી રિયાને પૂછ્યું હું ફરીથી તારો સાથી બનવા માંગુ છું માત્ર જીવન માટે નહીં આખા જીવનભર માટે મારે તારી સાથે સાથ ફેરા લેવા છે રિયા તરત નહોતી માની એ હવે પ્રેમમાં ઊંડાણથી ચૂસી હતી પણ જીવનમાં એક વાર સાથ છોડ્યો હોય એના ડર ભલે ન દેખાતો હોય પણ હોતો જરૂર પરંતુ અનીશ હવે અસ્થિર નહોતો એને સમય આપ્યો સંયમ બતાવ્યો રિયાએ એક દિવસ કહ્યું પ્રેમ જો તળગાળે થીમતો હોય તો તોફાન પણ કશું નહીં કરે અને એમ તેઓએ ભવ્ય પણ સાવ સરળ લગ્ન કર્યા કેફેના બગીચામાં પોતાના પરિચિત લોકોએ ઘેરાયેલા લગ્ન પછી પણ બંનેના જીવનમાં દરેક દિવસ ખાસ રહેતો ક્યારેક એક કપચા સાથેની ચર્ચા ક્યારેક એક મોનસૂન સાંજ તો ક્યારેક માત્ર એક નજરથી લાગતી નજીકતા પાંખો હવે લોકો માટે બસ એક કેફે નહોતું પણ એવા પ્રેમની યાદગાર હતી જે સમય અંતર અને સંજોગોથી પાર ગયો હતો પ્રેમને જાળવો હોય તો મોટા આશ્વાસન નથી જોઈતા રોજ એકબીજાની આંખોમાં સાચવેલી શાંતિ જ કાફી છે આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ